મિત્રો બનાસકાંઠા જિલ્લાના પ્રભારી સચિવ મોના કચેરી મહત્વપૂર્ણ સમીક્ષા બેઠક યોજી હતી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ નાગરિકોની સલામતી અને સુવિધા માટે આ બેઠક યોજવામાં આવી હતી પ્રભારી સચિવે જિલ્લાના નેશનલ હાઇવે સ્ટેટ હાઇવે અને પંચાયત હસ્તકના માર્ગોની સ્થિતિની સમીક્ષા કરી તેમણે વરસાદી મોસમ દરમિયાન થયેલા નુકસાન અને તેના મરામત કાર્યની માહિતી મેળવી બ્રિજની સ્થિતિ ટ્રાફિક ક્ષમતા અને ભારે વાહનો માટેના પ્રતિબંધોની વિગતવાર માહિતી મેળવવામાં આવી હતી સચિવે જર્જરિત મકાનો અને પાણીની ટાંકીઓને તાત્કાલિક દૂર કરવા સૂચનાઓ આપી શાળાઓ આંગણવાડીઓ અને આરોગ્ય કેન્દ્રની સ્થિતિને પણ સમીક્ષા કરવામાં આવી જોખમે બિલ્ડીંગો બંધ કરવા અને માળખાકીય સુવિધાઓને મજબૂત બનાવવા માટે સૂચનાઓ આપી હતી તેમણે કાળોદર પ્રાથમિક શાળા નંબર બે ની મુલાકાત લઈ વર્ગખંડો અને મધ્યાહન ભોજન કેન્દ્રનું નિરીક્ષણ કર્યું પાલનપુર અમદાવાદ રેલ્વે ઓવરબ્રીજ આરટીઓ બ્રિજ અને મેરવાડા બ્રિજનું સ્થળ નિરીક્ષણ કરી અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું નાગરિકોને સેવાઓ સતત મળતી રહે તે માટે ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો